નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે એક નવા ટોપિક સાથે આપણે મળ્યા છીએ. સ્વાધ્યાય 5.1 એટલે સમાંતર શ્રેણીનો 5.1 અને એમાં ક્વેશ્ચન નંબર 4માં આજે આપણે બધા મળ્યા છીએ. તો આપ સર્વે મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. નીચેનામાંથી કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે? અહીંયા પ્રશ્નાર્થ કરેલો છે. જો તે સમાંતર શ્રેણી બનાવે તો સામાન્ય તફાવત ડી અને પછીના આપણે ત્રણ પદો લખવાના છે. એમાં પહેલો દાખલો જોઈએ આપણે. પહેલો દાખલો આપણે જોઈએ. સમાંતર શ્રેણી આપેલી છે 2, 4, 8 અને 16. પહેલાં નક્કી કરવાનું છે કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે. નક્કી કરવાનું છે કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે. એટલે પહેલાં આપણે નક્કી કરીએ પછી આપણે સામાન્ય તફાવત ડી શોધવાનો અને પછીના ત્રણ પદો શોધવાના છે. બરાબર? તો આની અંદર આપણે નક્કી કરી દઈએ કે સાહેબ, અને મેં તમને બધા પણ બધાને કીધેલું છે. શું કીધેલું છે કે જો બધાનો ગેપ છે, બધાનો તફાવત છે, એ તફાવત જો સરખો આવે તો જ સમાંતર શ્રેણી કહેવાય. તફાવત સરખો ના આવે તો એ સમાંતર શ્રેણી કહેવાતી નથી. અને તફાવત સમાન નથી આવતો તો એ સમાંતર શ્રેણી ન કહેવાય. એટલે આગળ પછી દાખલો ગણવાનો કોઈ ઓપ્શન રહેતો નથી. તો અહીંયા પહેલાં આપણે દરેકનો તફાવત શોધવાનો છે. તો સાહેબ પહેલાં આપણે લખી દેવાનું પ્રથમ પદ. પ્રથમ પદ એ બરાબર 2. પછી તફાવત દરેકના શોધીશું આપણે. હવે બીજું પદ એટલે A2, પહેલું પદ એટલે A1, એટલે A2 minus A1, 8 minus 2, sorry બીજું પદ 4 આપેલું છે, તો અહીંયા મૂકી દઈએ આપણે 4. 4 ઓછા 2 એટલે 2 થાય. ચાલો ક્લિયર. ફરીથી આપણે તફાવત શોધવાનો. A3 minus A2. ટૂંકમાં જુઓ, આને A1 કહેવાય, આને A2 કહેવાય, આને A3 કહેવાય, આને ચોથું પદ એટલે A4. દરેકનો તફાવત ચેક કરવાનો. A3 minus A2 એટલે A3 તમને આપેલું છે 8 માઇનસ 4, અહીંયા જવાબ આવે છે 4. હવે તમે જ અહીંયા જોઈ શકો છો, અહીંયા તફાવત 2 આવે છે, અહીંયા તફાવત 4 આવે છે. તો તફાવત અહીંયા અલગ આવે છે, એટલે આ શ્રેણી સમાંતર શ્રેણી નથી. એટલે સમાંતર શ્રેણી નથી તો પછી આગળના ત્રણ પદો શોધાશે નહીં. એટલે અહીંયા આપણે લખી દેવાનું માટે A2 minus A1 is not equal to A3 minus A2. એટલે આ તફાવત અને આ તફાવત સમાન નથી. માટે આપેલ શ્રેણી આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી. ચલો ક્લિયર. અહીંયા તફાવત અલગ અલગ આવ્યો એટલે સમાંતર શ્રેણી નથી, એટલે આગળના ત્રણ પદો શોધાશે નહીં. ચલો હવે જોઈએ આપણે બીજા નંબરનો દાખલો. બીજા નંબર દાખલો છે 2, 5 છેદમાં 2, 3 અને 7 છેદમાં 2. અહીંયા લખીએ 2, 5 છેદમાં 2, પછી 3 અને પછી 7 છેદમાં 2. ચલો શરૂઆત કરીએ. તો પહેલું પદ કયું છે? તો કે 2, એટલે લખીએ પ્રથમ પદ A1 બરાબર 2. પછી તફાવત, તફાવત ડી બરાબર A2 minus A1. A2 એટલે 5 છેદમાં 2 આપેલા છે. જો આ A1 કહેવાય, A2 કહેવાય, A3 કહેવાય, A4 કહેવાય. A2 minus A1 એટલે અહીંયા 5 છેદમાં 2 આપેલા છે. A1 કેટલા છે? તો કે 2. તો આનું સાદુરૂપ આપીએ, આ 2 આની સાથે ગુણીએ, 2 દુ 4 છેદમાં 2, 5માંથી 4 જાય તો 1 છેદમાં 2. એટલે પહેલો તફાવત કેટલો આવ્યો મિત્રો? 1 છેદમાં 2. પછી બીજો તફાવત આપણે શોધીએ. તફાવત ડી બરાબર A3 minus A2. આટલી તો ખબર પડે છે ને? બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું, ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરવાનું, ચોથા પદમાંથી ત્રીજું પદ. એટલે આગળવાળા પદમાંથી પહેલું આગળ જે પદો આપેલા હોય બાદ કરતું કરતું જવાનું. A3 minus A2 એટલે 3 માઇનસ 5 છેદમાં 2. તો આ 3 દુ કેટલા થાય? 6 માઇનસ 5 છેદમાં 2, એટલે 1ના છેદમાં 2. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા 1 5 છેદમાં 2 આવે છે, અહીંયા 1ના છેદમાં 2 આવે છે. એટલે તફાવત અહીંયા સમાન આવે છે એવું કહી શકાય. પણ હજી તમારે આગળ ચેક કરવું હોય તો આપણે કરી શકીએ છીએ. હજી ચેક કરી શકીએ આપણે A4 minus A3. આ ચોથા પદમાંથી ત્રીજું પદ બાદ કર્યું. ચોથા પદમાં એટલે 7 છેદમાં 2 માઇનસ 3, 7 3 દુ 6 છેદમાં 2 એટલે 1ના છેદમાં 2. બધામાં તમે જોઈ શકો છો, અહીંયા પણ 1ના છેદમાં 2 આવ્યું, અહીંયા પણ 1ના છેદમાં 2 આવ્યો અને અહીંયા પણ 1ના છેદમાં 2. એટલે બધાનો તફાવત કેવો આવે છે મિત્રો? સમાન આવે છે. તો બધાનો તફાવત જો સમાન આવતો હોય તો પછી આપણે એવું કહી શકીએ કે આ શ્રેણી કેવી છે? સમાંતર શ્રેણી છે. તો અહીંયા હું લખી શકું, આ દાખલો અહીંયા ગણું છું, ધ્યાન રાખજો. માટે આ શ્રેણી સમાંતર શ્રેણી છે. આના પહેલાં આપણે આવું લખવું પડે. શું લખવું પડે સાહેબ? A2 minus A1 બરાબર A3 minus A2 બરાબર A4 minus A3. એટલે આ બધાનો તફાવત સમાન આવ્યો છે. હવે આગળના પદો શોધવાના છે. જો આ એ પહેલું પદ કહેવાય, આ બીજું પદ કહેવાય, આ ત્રીજું પદ કહેવાય, આ ત્રીજું પદ ના ચોથું પદ, આગળના ત્રણ પદ એટલે પાંચમું, છઠ્ઠું અને સાતમું પદ શોધવાનું. પાંચમું પદ એટલે A5 શોધવાનું. ધ્યાન રાખજો, આને A1 કહેવાય, આને A2 કહેવાય, આને A3 કહેવાય, આને A4, એટલે A5 શોધવું છે. હવે A5 શોધવા માટે શું કરવાનું? તો તમે જુઓ, તફાવત શોધવા માટે તમે શું કરો છો? બીજા પદમાંથી પહેલું પદ બાદ કરો છો. તો જ્યારે આગળનું પદ શોધવું હોય ત્યારે તફાવત શું કરવાનો? ઉમેરવાનો. મતલબ શું કહેવા માગું છું, આ જે ચોથું પદ છે, ચોથું પદ, એમાં તફાવત ઉમેરો એટલે આગળનો જવાબ મળી જાય. ટૂંકમાં યાદ એટલું રાખવાનું, આગળનું પદ શોધવું હોય તફાવત ઉમેરવાનો અને ગેપ શોધવું હોય, તફાવત શોધવું હોય તો બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું. સમજણ પડી? ફરીથી સમજવું, આગળનું પદ શોધવું હોય તફાવત ઉમેરવાનું, અથવા ડિફરન્ટ તમારે નક્કી કરવો છે તો બે વચ્ચેનો ડિફરન્ટ એટલે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું. આ શ્રેણીનો નિયમ છે. એટલે સાહેબ ચોથું પદ કયું છે? તો કે A4, અને એમાં ઉમેરી દેવાનો તફાવત. A4 એટલે 7ના છેદમાં 2 આપેલા છે. તફાવત બધામાં કેટલો આવ્યો? 1ના છેદમાં 2. તો અહીંયા 7 વત્તા 1 એટલે 8 અને છેદમાં 2, એટલે અહીંયા ઉડી જાય તો કેટલા આવે? 4. તો આ પાંચમું પદ આવી ગયું આપણું 4. હવે સાહેબ મારે છઠ્ઠું પદ શોધવું છે, તો છઠ્ઠું પદ એટલે આગળનું પદ કયું આવ્યું? પાંચમું. તો પાંચમા પદમાં ફરીથી તફાવત ઉમેરવાનો. પાંચમું પદ એટલે 4, તફાવત એટલે 1ના છેદમાં 2, 4 દુ 8, 8માં 1 નાખો એટલે 9ના છેદમાં 2. ચાલો ક્લિયર. પછી સાહેબ સાતમું પદ, સાતમું પદ એટલે છઠ્ઠા પદમાં તફાવત ઉમેરવાનો. છઠ્ઠું પદ કયું છે? 9ના છેદમાં 2 વત્તા 1ના છેદમાં 2. તો 9 વત્તા 1 છેદમાં 2 એટલે 10 છેદમાં 2, 2 પંચા 10. ચાલો ક્લિયર. એટલે પછીના જે ત્રણ પદ શોધો એ ત્રણ પદનો જવાબ કયો આવ્યો? પહેલામાં 4, પછી 9 છેદમાં 2 અને પછી 5. તફાવત પૂછ્યો તો તફાવત બધામાં કેટલો આવ્યો? 1ના છેદમાં 2. ક્લિયર થઈ ગયું? વ્યવસ્થિત સમજાય છે? ચાલો હવે આપણે ચાલુ કરીએ ત્રીજા નંબરનો દાખલો. હવે સ્ટાર્ટ કરીએ આપણે ત્રીજા નંબરનો સમ. ધ્યાન રાખજો, આપણે સ્ટાર્ટ કરવો છે ત્રીજા નંબરનો સમ. જોજો હો બરાબર બધા. આ ત્રીજા નંબરનો સમ આપણે સ્ટાર્ટ કરીએ. સાહેબ ત્રીજા નંબરમાં શું આપેલું છે? -1.2, -3.2, -1.2, -3.2, -5.2 અને -7.2 આવું આપેલું છે.
બરાબર? તો આમાં પ્રથમ પદ એટલે તમને બધાને આઈડિયા આવી જાય કે સાહેબ આમાં પ્રથમ પદ કયું છે, તો પહેલું હોય એને પ્રથમ પદ કહેવાય, -1.2. ચાલો ક્લિયર. પછી સાહેબ મારે તફાવત શોધવો છે, તો પહેલો તફાવત આપણે શોધીએ ડી બરાબર A2 minus A1. A2 એટલે કેટલા છે? તો -3.2 -1.2. હવે ધ્યાન અહીંયા રાખવાનું, અહીંયા તમે ભૂલ કરશો. શું ભૂલ કરી બેસશો? A2 minus 3.2 છે તો -3.2 લખ્યા, પછી આ માઇનસ તમે અહીંયા લખ્યા, સમજો આ તફાવતનો માઇનસ, પણ હજી -1.2 છે, એટલે આ ઉતાવળમાં ભૂલ નહીં કરવાની. -1.2 A1ની કિંમત છે, સમજણ પડી? તો હવે તમે જુઓ શું થાય સાહેબ, -3.2 માઇનસ માઇનસ પ્લસ 1.2. હવે પ્લસ માઇનસ શું થાય? માઇનસ. એટલે 3.2માંથી 1.2 બાદ કરો, 2માંથી 2 જાય તો 0, 3માંથી 1 જાય તો 2. આ બેમાં મોટું કોણ? 3.2, એની આગળ માઇનસ છે, એટલે અહીંયા જવાબ આવશે -2.0. તો હવે સીધી વસ્તુ કે બધામાં તફાવત 2 આવવો જોઈએ, -2 તફાવત આવવો જોઈએ. તો જુઓ ફરીથી એકવાર તફાવત શોધીએ. તફાવત ડી બરાબર A3 minus A2. A3 એટલે -5.2. આ માઇનસ કયા છે? તફાવતના માઇનસ છે. આ જે માઇનસ લખ્યા કયા છે? તફાવતના માઇનસ. A2ની કિંમત કેટલી છે? -3.2. તો -5.2 માઇનસ માઇનસ પ્લસ 3.2. તો હવે plus minus plus minus minus, 5.2માંથી 3.2 જાય એટલે આપણે 2માંથી 2 જાય તો 0, 5માંથી 3 જાય તો 2, એટલે કેટલા આવે? -2.0. ચાલો ક્લિયર. એટલે જુઓ અહીંયા -2 આવ્યો અને અહીંયા -2 આવ્યો. હજી એક વખત ચેક કરી દેવાનો તફાવત. તફાવત ડી બરાબર A4 minus A3. Number check કરતું રહેવાનું. બીજા પદમાંથી પહેલું પદ બાદ કરો તો એનો તફાવત થઈ ગયો. ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરો એનો તફાવત થઈ ગયો. હવે કયું બાકી રહ્યું? ચોથા પદમાંથી ત્રીજું પદ. ચાલો ક્લિયર. તો A4 minus A3 એટલે -7.2 માઇનસ અને -5.2. તો હવે જુઓ -7.2 માઇનસ માઇનસ પ્લસ 5.2, 7માંથી 2 5 જાય એટલે કેટલા વધે? 2.0, -2.0. તો અહીંયા બધાનો તફાવત કેવો આવે છે મિત્રો? સમાન આવે છે. ડન. ચાલો અહીંયા ક્લિયર, અહીંયા સુધી બધાને ક્લિયર છે. હવે જુઓ એ વસ્તુ અહીંયા હું લખું છું, ધ્યાન રાખજો. અહીંયા બધાનો તફાવત કેવો આવે મિત્રો? સમાન આવે, એટલે માટે આપણે લખી શકીએ A2 minus A1 બરાબર A3 minus A2 બરાબર A4 minus A3. બધું સમાન છે, એનો સીધો મતલબ થાય કે આ શ્રેણી સમાંતર શ્રેણી છે. ચાલો, અહીંયા સુધી બધાને ક્લિયર? હવે ચાર પદો તો આપેલા છે, આપણે આગળના બીજા ત્રણ પદો શોધવાના છે. બીજા કેટલા પદો શોધવાના છે? ત્રણ. એટલે ચાર પદ આપ્યા તો બીજું પાંચમું પદ, છઠ્ઠું પદ અને સાતમું પદ શોધવાનું. એટલે શું શોધવાનું? A5. A5 શોધવા માટે ચોથા પદમાં શું કરી દેવાનું? તફાવત ઉમેરવાનું. ચોથું પદ કયું છે? -7.2 વત્તા 2.0. પણ કેવા 2.0? તો જુઓ, બધામાં માઇનસ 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 આવે છે. ચાલો, ક્લિયર અત્યાર સુધી? હવે -7.2 પ્લસ માઇનસ માઇનસ 2.0. ચલો, માઇનસ માઇનસ પ્લસ, એટલે સાતમાં બે નાખો એટલે નવ, આઠ, 9.2. કેવા આવશે? માઇનસ. ચાલો, ડન, ઓકે છે, ક્લિયર? ચલો, આ પાંચમું પદ પતી ગયું. પછી છઠ્ઠું પદ. છઠ્ઠું પદ શોધવું એટલે પાંચમા પદમાં તફાવત ઉમેરો. પાંચમું પદ કેટલું આવ્યું? -9.2 વત્તા તફાવત -2.0. તો જુઓ, -9.2 પ્લસ માઇનસ માઇનસ 2.0. સમજાય છે બધાને? હવે જુઓ, માઇનસ માઇનસ પ્લસ, એટલે નવમાં બે ઉમેરો, 10, 11.2. કેવા? માઇનસ. તો આ થઈ ગયું છઠ્ઠું પદ. હજી આપણે સાતમું પદ પણ શોધવાનું, બરાબર? તો છઠ્ઠા પદમાં તફાવત ઉમેરવાનો. છઠ્ઠું પદ કયું છે? છઠ્ઠું પદ આપણે લાયા -11.2 વત્તા તફાવત -2.0. -11.2 પ્લસ માઇનસ માઇનસ 2.0, 12 અને 13 એટલે 13.2. કેવા? -13.2. ચલો, ક્લિયર થઈ ગયું બધાને? વ્યવસ્થિત આખો દાખલો સમજાઈ ગયો? બસ એકની એક જ વસ્તુ બધામાં કોપી પેસ્ટ મારવાની છે, ખાલી તમને સાદુરૂપ આપતા આવડવું જોઈએ. ઇન્ટરેસ્ટિંગ સમ છે એકદમ. અહીંયા તફાવત, અહીંયા તફાવત, અહીંયા તફાવત, તફાવત બધામાં સમાન આવે છે, તો પછી લખવાનું આ શ્રેણી સમાંતર શ્રેણી છે. પછી પાંચમું પદ, છઠ્ઠું પદ અને સાતમું પદ શોધવાનું. ચલો, ડન આટલા સુધી. હવે આપણે સ્ટાર્ટ કરીએ ચોથા નંબરનો દાખલો. આપણે સ્ટાર્ટ કરવો છે ચોથા નંબરનો સમ, ધ્યાન રાખજો. આન્સર નંબર 4. ચોથો દાખલો શું કહે છે? રકમ બરાબર સમજજો. -10, -6, -2 અને અહીંયા +2 છે. રકમમાં કોઈ ભૂલ નથી, રકમ બરાબર જ છે. -10, -6, -2 અને 2. ચલો ડન. તો આમાં સાહેબ પ્રથમ પદ કેટલું છે? તો ફટાફટ લખીએ. પ્રથમ પદ A1 બરાબર -10. પછી તમારે તફાવત શોધવાનો. તફાવત ડી બરાબર બીજા પદમાંથી પહેલું પદ બાદ, બીજા પદમાંથી પહેલું પદ બાદ કરો. બીજું પદ સાહેબ કયું છે? -6 માઇનસ પહેલું પદ -10. ધ્યાન રાખજો, આ માઇનસ મૂકવાનું ભૂલી ના જવાય. આ માઇનસ મૂકવો પછી આ -10 અલગ છે.
ચલો ક્લિયર. હવે સાહેબ તો કે માઇનસ 6 માઇનસ માઇનસ પ્લસ 10. તો હવે જો પ્લસ માઇનસ માઇનસ એટલે 10માંથી 6 જાય કેટલા વધે? 4. પછી 4 પ્લસ આવે કે માઇનસ આવે એ જોવાનું. તો આ બંનેમાં મોટું કોણ? 10 મોટા, એની આગળ કઈ નિશાની છે? પ્લસની, એટલે જવાબ પ્લસમાં લખવાનો. ચાલો ક્લિયર. હવે ફરીથી એક વખત તફાવત શોધી નાખીએ. તફાવત ડી બરાબર, હવે જો આ બીજા પદમાંથી પહેલું પદ આપણે બાદ કરી દીધું, હવે ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરવાનું. A3 minus A2, A3 એટલે માઇનસ 2, આ માઇનસ તફાવતના અને આ માઇનસ 6, તો માઇનસ 2 માઇનસ માઇનસ પ્લસ 6, plus minus minus, 6માંથી 2 જાય કેટલા વધે? 4 વધે. પણ 4 કેવા આવશે? જુઓ 6 મોટા, એની આગળ પ્લસ તો પ્લસ, જો અહીંયા 4 આવ્યા, અહીંયા 4 આવ્યા, સમજાણું? તો હજી આપણે એક વખત તફાવત શોધી નાખવાનો, ટ્રાય મારી લેવાનો. તફાવત ડી બરાબર A4 minus A3. હવે કોનો વારો આવ્યો? આ બેમાંથી માઇનસ 2 બાદ કરવાના થાય, તો આ 2 માઇનસ માઇનસ 2, તો જુઓ 2 માઇનસ માઇનસ પ્લસ 2, તો 2 વત્તા 2 કેટલા થયા મિત્રો? 4 થયા. તો અહીંયા તમે જોઈ શકો છો આરામથી બધામાં તફાવત કેવો આવ્યો છે? સરખો આવ્યો છે. સરખો આવ્યો એટલે આપણે પાંચમું પદ, છઠ્ઠું પદ અને સાતમું પદ, પછીના ત્રણ પદો, આ ચાર પદ પૂરા થઈ જાય ને એટલે પછીના ત્રણ પદ શોધવાના. ચલો ડન, એટલે સુધી ક્લિયર. તો હું તમને પાંચમું પદ, છઠ્ઠું પદ, સાતમું પદ શોધીને પણ બતાવી દઉં છું. અહીંયા સાઈડમાં બતાવી દઉં, બરાબર? બ્લેક પેનવાળો દાખલો છે એટલું યાદ રાખવાનું તમારે. જુઓ પાંચમું પદ, પાંચમું પદ એટલે છઠ્ઠા પદમાં શું ઉમેરવાનું? તફાવત. છઠ્ઠું પદ કયું છે? આપણે કયું ચાર પદ એટલે પાંચમા પદમાં, અહીંયા ચોથા પદમાં તફાવત ઉમેરવાનો. ચોથું પદ છે એમાં તફાવત એટલે 2 વત્તા તફાવત કેટલો નાખવાનો? 4. તો 4 ને 2 6. ચાલો ડન. પછી સાહેબ છઠ્ઠું પદ, છઠ્ઠું પદ શોધો એટલે પાંચમા પદમાં તફાવત નાખવાનો. પાંચમું પદ કેટલું આવ્યું આપણે? છઠ્ઠું. તફાવત કેટલો છે? 4, એટલે 6 ને 4 10. ચાલો ક્લિયર. હજી એક આપણે કયું પદ શોધવાનું છે મિત્રો? સાતમું પદ શોધવાનું છે. કયું પદ શોધવાનું છે? સાતમું. તો છઠ્ઠા પદમાં તફાવત નાખો. છઠ્ઠું પદ કયું આવ્યું? 10. તફાવત નાખો 4, જવાબ થઈ ગયો 14. તો આગળના ત્રણ પદો આપણે અહીંયા સુધી પૂરા કર્યા. ચલો આખો દાખલો સમજાઈ ગયો. એકદમ ઇઝી સમ છે, આવડે એવા સમ છે. બધામાં એક જ વસ્તુ કરવાની છે, પણ ધ્યાન રાખવાનું, માઇનોર ધ્યાન રાખવાનું, પ્લસ માઇનસ, બરાબર? એમાં કોઈ ભૂલ ના પડવી જોઈએ, કોઈ વસ્તુ રહી ના જવી જોઈએ, બરાબર? આંકડામાં કોઈ સેટલમેન્ટ ના રહી જવું જોઈએ. ઓકે, આ બધું ધ્યાન રાખવાનું એટલે તમને આરામથી ખબર પડી જાય. ચલો આજના લેક્ચરનો છેલ્લો દાખલો પાંચમા નંબરનો.
આજના લેક્ચરનો છેલ્લો દાખલો પાંચમા નંબરનો સમજવું. 3, 3 પ્લસ રૂટ 2, 3 પ્લસ 2 રૂટ 2 અને 3 પ્લસ 3 રૂટ 2. આ આપણે દાખલો ગણવાનો છે. જો આ એક ઇન્ટરેસ્ટિંગ સમ છે, આ થોડુંક વ્યવસ્થિત સમ કહેવાય, બરાબર? આમાં રકમ જોઈને ગભરાઈ ન જાવ, એકદમ ઇઝી સમ છે પણ ઇન્ટરેસ્ટિંગ સમ છે, પરીક્ષામાં પૂછાય એવો સમ છે. સૌથી પહેલાં આપણે શું કરવાનું સાહેબ? સૌથી પહેલાં આપણે લખવાનું પ્રથમ પદ એ બરાબર 3. પછી સાહેબ તફાવત શોધવાનો. તફાવત ડી બરાબર, ધ્યાન રાખજો હવે, A two minus A one. A ટુની કિંમત તો કે 3 વત્તા રૂટ ટુ. જોજો, બીજું પદ કયું આપેલું છે? 3 વત્તા રૂટ ટુ અને પહેલું પદ ખાલી 3 છે. હવે ચેક કરો, આ 3 કેવા છે? પ્લસ. આ 3 કેવા છે? માઇનસ. એટલે આ 3 3 શું થાય? ઉડી જાય. ફક્ત આપણો જવાબ કેટલો આવે? રૂટ ટુ આવે. આ પહેલો જ તફાવત આવ્યો. હજી આપણે બીજો તફાવત શોધવાનો. સાહેબ તફાવત ડી બરાબર, હવે આ બીજા પદમાંથી પહેલું પદ બાદ કર્યું, હવે ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરવાનું, એટલે 3 વત્તા 2 રૂટ ટુ. હવે જો આવું ભેગું આવે ને ત્યારે આ કૌંસ કરવાની આદત પાડી દેવાની. શું કરવાનું? કૌંસ કરવાની આદત પાડી દેવાની, એટલે તકલીફ ના પડે. પછી સાહેબ માઇનસ ત્રીજા પદમાંથી બીજું પદ, બીજું પદ કયું આપેલું છે? 3 વત્તા રૂટ ટુ. હવે જુઓ આ કૌંસ કર્યો ને એટલે કૌંસ કર્યો એટલે હવે છોડવાનું. સાહેબ શું કરવાનું? તો કે 3 વત્તા 2 રૂટ ટુ માઇનસ 3 પ્લસ માઇનસ, જોજો આ માઇનસ અને આ પ્લસ, એટલે પ્લસ માઇનસ માઇનસ રૂટ ટુ. હવે ચેક કરો, આ 3 પ્લસ છે અને 3 માઇનસ છે. ડન. તો હવે શું વધ્યું સાહેબ? તો 2 રૂટ ટુ માઇનસ રૂટ ટુ વધ્યું. હવે જુઓ અહીંયા ધ્યાન રાખજો, આમાં તકલીફ પડશે. આ 2 રૂટ ટુ છે ને આ એક જ રૂટ ટુ, તો 2 રૂટ ટુમાંથી 1 રૂટ ટુ બાદ કરો, મતલબ બેમાંથી એક બાદ કરો તો કેટલા વધે? એક જ વધે. આટલું ખબર પડે? બેમાંથી એક બાદ કરો તો એક. તો હવે તમે મગજમાં બોલો, 2 રૂટ ટુમાંથી 1 રૂટ ટુ કાઢી નાખો. 2 રૂટ ટુ હતા, રૂટ ટુ રૂટ ટુ બે છે, એમાં 1 રૂટ ટુ કાઢી નાખો તો કેટલા રૂટ ટુ વધે? એક જ. એટલે માત્ર અહીંયા જવાબ કેટલો આવે મિત્રો? રૂટ ટુ. ચાલો ડન. આમાંય રૂટ ટુ જવાબ આવ્યો, આમાંય રૂટ ટુ આવ્યો. હજી એક વખત તફાવત શોધી નાખવાનો. ડી બરાબર કોનો વારો આવ્યો? ચોથા પદમાંથી ત્રીજું પદ, એટલે A4 minus A3. એ ફોરની કિંમત જુઓ, 3 પ્લસ 3 રૂટ ટુ, આને કૌંસ કરી દેવાનું, માઇનસ એ થ્રી એટલે કયું છે? 3 વત્તા 2 રૂટ ટુ.
ચલો ડન. તો 3 વત્તા 3 રૂટ ટુ, કૌંસ છોડવાનું, minus plus minus minus two root two. ચલો સમજાઈ ગયું. હવે જુઓ, આ 3 કેવા છે? પ્લસ. આ 3 કેવા છે? માઇનસ. આ 3 રૂટ ટુમાંથી 2 રૂટ ટુ કાઢો. કેટલા રૂટ ટુમાંથી? 3 રૂટ ટુમાંથી 2 રૂટ ટુ. ખબર ના પડે તો આવું બોલવાનું, 3માંથી 2 જાય તો 1 રૂટ ટુ, એટલે ખાલી શું આવે અહીંયા? Root two. તો અહીંયા બધામાં જુઓ, આમાં એ જવાબ રૂટ ટુ આવ્યો, આમાં એ જવાબ રૂટ ટુ આવ્યો અને આમાં એ જવાબ રૂટ ટુ આવ્યો, એટલે બધાનો તફાવત કેવો આવ્યો છે? સમાન. હવે સમાન આવ્યો એટલે એનો મતલબ એવો થાય કે હવે આપણે આગળના પદો શોધવા પડશે, બરાબર? હવે આપણે આગળના પદો શોધીએ. અહીંયા પહેલાં લખી દઈએ, માટે બધાનો તફાવત સમાન આવ્યો, a2 minus a1 બરાબર a3 minus a2 બરાબર a4 minus a3. માટે અહીંયા શું લખાય છે? સમાંતર શ્રેણી છે. ચાલો ક્લિયર આટલે સુધી. હવે પાંચમું પદ શોધવાનું આપણે. પાંચમું શોધવા માટે શું કરવાનું? ચોથા પદમાં તફાવત ઉમેરવાનો. ચોથું પદ કયું આવ્યું મિત્રો? તો જો આ પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ, આ ચોથું. ચોથું એટલે 3 વત્તા 3 રૂટ ટુ, એમાં હજી એક રૂટ ટુ નાખો. તફાવત જુઓ, તફાવત રૂટ ટુ રૂટ ટુ આવ્યો, એ રૂટ ટુ નાખવાનો. હવે તમે જોજો, બરાબર જોજો, આ 3 રૂટ ટુમાં 1 રૂટ ટુ નાખો એટલે કેટલા રૂટ ટુ થાય? 4 root two. સમજણ પડી? 3 રૂટ ટુમાં 1 રૂટ ટુ ઉમેરો, 3માં 1 ઉમેરો એટલે કેટલા થાય? 4. હવે છઠ્ઠું પદ, છઠ્ઠું પદ એટલે પાંચમા પદમાં તફાવત ઉમેરવાનો. પાંચમું પદ 3 વત્તા 4 રૂટ ટુ, તફાવત રૂટ ટુ, જવાબ થઈ જાય 3 વત્તા 5 રૂટ ટુ. પછી સાતમું પદ શોધી નાખીએ. ખબર પડે છે બધાને? સાતમું પદ એટલે છઠ્ઠા પદમાં તફાવત ઉમેરો. છઠ્ઠું પદ 3 વત્તા 5 રૂટ ટુ વત્તા રૂટ ટુ એટલે 3 વત્તા 6 રૂટ ટુ. ચાલો ક્લિયર. એટલે આગળના બધા જવાબ આવી ગયા, 3 વત્તા 4 રૂટ ટુ, 3 વત્તા 5 રૂટ ટુ અને 3 વત્તા 6 રૂટ ટુ. તો અહીંયા પાંચમો દાખલો અહીંયા આજના લેક્ચરનો પૂરો થઈ ગયો. એટલે I hope કે બધાને વ્યવસ્થિત પાંચે પાંચ સમ છે એ તમને ખ્યાલ આવ્યા હશે, બરાબર? લગભગ બધા દાખલા, પાંચે પાંચ દાખલા બહુ ઇન્ટરેસ્ટિંગ સમ હતા. એમાં પાંચમા નંબરનો દાખલો છે એ થોડીક તકલીફ પડે એવો છે સમજવામાં, બરાબર? ચલો અહીં સુધી રાખીએ આજના લેક્ચર પૂરતું. આપણે નવા લેક્ચરમાં પાછળના બીજા જે 5 કે 6 દાખલા હશે એ દાખલા સાથે આપણે નવા વિડીયોમાં મળીશું, બરાબર? ત્યાં સુધી અહીં સુધી આપણે રાખીએ, બરાબર? અને તમારી નોટબુકમાં આ બધા જ દાખલા વ્યવસ્થિત ગણવાના, પ્રેક્ટિસ કરી દેવાની, રિવિઝન કરી દેવાનું, બરાબર? અને બને તેટલા મિત્રોને આ વિડીયો તમારે લાઇક કરવાની, સબસ્ક્રાઈબ કરવાની, કમેન્ટ કરવાની પણ, બરાબર? ઘણા બધા મિત્રો છે આ વિડીયોને લાઇક નથી કરતા, જુએ છે ખરા પણ લાઇક નથી કરતા. તો તમામ મિત્રોને મારી ખાસ અપીલ છે કે આ વિડીયોને મેક્ઝિમમ સુધી તમારે લાઇક કરવાનો છે, બરાબર? તમે લાઇક કરો, બધા જ મિત્રોને સબસ્ક્રાઈબ સુધી પહોંચાડો, બરાબર? જેથી કરીને આપણે નવા નવા લેક્ચરમાં આપણે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Bye bye.